જામનગરમાં બે નવા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનશે. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ ક્રિકેટ, ફૂટબોલ ગ્રાઉન્ડને સૈદ્ધાંતિક મંજૂરી આપી. jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ શહેરમાં બે નવા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનાવવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ ગ્રાઉન્ડ્સમાં આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાશે, જેમાં એક ક્રિકેટ ગ્રાઉન્ડ અને એક ફૂટબોલ ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ બી કગથરાના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં કુલ નવ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Deputy mayor Krishnaben Sodha, commissioner DN Modi, deputy commissioner Devendrasinh Jhala, city engineer Bhaveshbhai Jani અને ઇન્ચાર્જ આસિસ્ટન્ટ કમિશનર જિગ્નેશ નિર્મલ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. કમિશનર દ્વારા રજૂ કરાયેલી અર્જન્ટ business દરખાસ્તો પર વિચારણા કર્યા બાદ સમિતિએ ભીમાવુડની સામે આવેલી કોન્ટ્રીબ્યુશન લેન્ડ પર નવું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવા માટે સૈદ્ધાંતિક સ્વીકૃતિ આપી છે. આ ઉપરાંત ફૂટબોલના ખેલાડીઓ માટે TP scheme number 1, final plot number 91 ખાતે અત્યાધુનિક ફૂટબોલ ગ્રાઉન્ડ તૈયાર કરવાની દરખાસ્તને પણ મંજૂરી મળી છે.
આજરોજ મળેલ jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ 37 વિકાસ કાર્યોના એજન્ડા પ્રસ્તુત કરવામાં આવેલ હતા, જેમાંથી એક એજન્ડાને પેન્ડિંગ રાખી બાકીના એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત 43 કરોડ 4 લાખ જેવી થાય છે. આ મુખ્ય વિકાસ કાર્યોના એજન્ડામાં jamnagar શહેરમાં એક ક્રિકેટ ગ્રાઉન્ડ અંદાજે 27,000 ચોરસ મીટર, જે સમર્પણ હોસ્પિટલની સામે કોર્પોરેશનના જગ્યામાં ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાનું નક્કી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એક ફૂટબોલ ગ્રાઉન્ડ કે જે jamnagarમાં વોર્ડ નંબર 5માં પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં અંદાજે 12,043 ચોરસ મીટર જેવી જગ્યાની અંદર એક ફૂટબોલ ગ્રાઉન્ડ બનાવવાનું દરખાસ્તને પણ બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત jamnagarમાં jamnagarના નેક નામદાર જામ સતાજી શ્રી જામ સાહેબ શત્રુશલ્યસિંહજીનો ખાસ આભાર માની છે કે તેને અમને એક વીમાર્ટની બાજુમાં જે જગ્યા આવેલ છે, અંદાજે 16,066 ચોરસ મીટર જગ્યા આવેલ છે, તેની અંદર એક ઓક્સિજન પાર્ક ડેવલપ કરવાનું દરખાસ્તને પણ બહાલી આપવામાં આવેલ છે. આ ઓક્સિજન પાર્કની અંદર એનું નામ એટલે ઓક્સિજન પાર્ક આપવામાં આવેલ છે કે એની અંદર C4 કેટેગરીના વૃક્ષો, જે હાલમાં પણ અહીંયા C4 કેટેગરીના ઘણા વૃક્ષો છે અને જે નવા વૃક્ષોનું વાવેતર થશે તે પણ C4 કેટેગરીના થશે, જેના હિસાબે એ ઓક્સિજન વધારે આપતા ઝાડો છે એનું અંદર વાવેતર થશે. અને બીજું કે શરીરના આપણા 7 ચક્રો હોય છે, તે ચક્રો આધારિત ત્યાં 7 જગ્યાએ દાખલા તરીકે મૂળાધાર ચક્ર છે તો એને લાલ કલર હોય છે, તો એ લાલ કલરના વૃક્ષો અથવા તો લાલ કલરના ફ્લાવર્સનું એ ટાઈપનું પ્લાન્ટેશન થશે. ઇવન ત્યાં પેવર બ્લોક જે નાખવામાં આવશે તે પણ લાલ કલરના નાખવામાં આવશે. આમ 7 ચક્રોને એક્ટિવ કરવાથી જે ઉર્જાનો સંચાર થાય છે તે ત્યાં એ પ્રકારનું એક સાત ચક્રો આધારિત આ પાર્ક બનાવવાનું નક્કી કરવામાં આવેલ છે. અંદાજે 335 મીટર લંબાઈના ચાર વોકવે આની અંદર હશે. ખૂબ સુવિધાસભર એક ઓક્સિજન પાર્ક jamnagar શહેરની જનતાને મળશે, તે દરખાસ્તને પણ આજ બહાલી આપવામાં.